તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બ્લોગ સાંજે શરૂ કર્યો છે અને વાગ્યા છે જો દસ વાગ્યા છે, રાઈટ? દસ વાગ્યા છે અને અમે થઈ ગયા છીએ ફર્સ્ટ ક્લાસ રેડી અને અમે જ આવી છીએ બહાર બહાર જ આવી છીએ, પણ જાણવા માટે તો તમારે કન્ટિન્યુ બ્લોગમાં બન્યું રહેવું પડશે. તો જો આપણે હાલો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે બી, આર્યના પપ્પા પણ રેડી થઈ ગયા છે. જો
આપણે જઈશું બહાર, આગળ બ્લોકમાં બન્યા રહીજો.
જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. અને આરે તો એક નથી લઈ જવાના કા, કેમ કે રાત છે એટલે.
આજે રાતના એક જ છોકરાને હારે નથી લઈ જતા.
હમ હમ
ના તો આપણે હારે જ હોય જ્યાં હોય ને.
આપણે હારે જ રાખીને શૂટ કરવી છે. હારે એ તો કેવી રીતના શૂટ કરવાનું બસ એક હાથમાં અહીં તેડો હોય શું ને અને એક સાથમાં ફોન હોય, એવી રીતના આપણે બ્લોગ બનાવી. ગમે એની જગ્યાએ ફરવા જઈએ, ગમે ત્યાં જઈએ, બે પરજા હારે જ હોય. કાન પગ આમને તેડો હોય કા.
હા, વિશુદ્ધ મારી પાસે જ હોય.
હમ હું હારે રાખીને બ્લોગ ઉતારવાનો એકલાને, કેમ કે છોકરાને હેન્ડલ કરવાનું આનું બધું ઘણું બધું કેવરાવે. પણ તમે બધા સપોર્ટ હજી સરખો કરતા ને થોડોક સપોર્ટ કરો. અમે મહેનત કેટલી કરવી છે બ્લોગ ઉતારવામાં, આમ ન કહેવાય, પણ નાનું છોકરું હારે લઈને બ્લોગ ઉતારો. જોજો ઘણા લોકો બ્લોગ ઉતારે છે, પણ હારે કોઈ એવું નાનું છોકરું ન હોય. અમારે હારે વિશુ હોય કન્ટિન્યુ, અમારે વિશુ હજી હાલતા નથી, એને તેડીને જ રાખવાનું ને એવી રીતના બ્લોગ બનાવવાનો. તો બધા સપોર્ટ કરો પ્લીઝ, અમારે તમારા સપોર્ટની જરૂરત છે. તો બધા બસ કન્ટિન્યુ બ્લોગમાં બની રહીશું, આપણે મળવી.
બીજા મારે દિલીપભાઈ દિલીપભાઈ ખાંભડાવાળા એમના તરફથી એકસો અને એક રૂપિયો રામ ભરોસે. બીજા મારે અલ્પેશભાઈ ખાંભડાવાળા.
એ ભાઈ
હા ભાઈ,
તાબડતોબ કા બોલાયો?
તમારું કામ હતું એટલે મેં તમને બોલાયો.
ઈ જ વાંધો છે, કામ હોય ને ત્યારે જ માણસ યાદ કરે. પૂછ તો પરીને ભાઈ મેં કેટલા ફોન કર્યા. એ એવું તે હું કામ પડ્યું?
મારું છોકરું ક્યાં છે?
એટલે આ છોકરું ભાઈ તમારું
મારું છે તો મને ખબર છે, પણ તારી હારે નથી.
તે મારી હારે મને તો અત્યારે મારી ખબર નથી,
નહીં તા મને કે હું કાકા જાઉં છું,
હમણાંથી ભાડું નથી
દરરોજ કે હું કાકા જાઉં
તો ખોટું બોલે.
એવું તો ક્યાં છે એમ ખબર કરી?
સાચું હવે ઈ મને ખબર નથી ભાઈ.
તો આટલા ક્યાં હશે?
એ બટા, તારા આતાને કામ છે.
હા, પણ હું બોલાયો?
ક્યાં હતો બટા?
અહીંયા ખાવા ગયો તો.
ક્યાં આયા?
અહીંયા salangpur.
ભોજનાલયમાં?
હા, તમે ટાઢું ખોરાવો દરરોજ.
હું ટાઢું ભોજનાલય આપણે રાખી બે દી.
હું દરરોજ ના હોય.
કાલ હાન બપોર લગ્ન આવશે, હાંજે એકલા મળે.
હું દરરોજ ના જ ખાવા હોય.
કે છે ને ક્યાંય
લે, કહી દે હાલ.
કહી દઉં દાદે.
હા, પણ અમે બે અમને ભોજનાલયમાં તો બે અમને રાસ લીધો.
આ કઈ કે છે?
બોલે કે હાલો એક રાસ લઈ લેવી, કે કોઈ નથી કોઈ હતું નહીં. એમ બે સમજો ચાલુ કર્યું બે. તે તને જે કહેતા હોય કહી દે બેટા.
માતા તું કંટાય રે.
કેમ અવળું ફરીને ઊભા કાંઈ કરો?
બહુ સારું. અરે ઓ રબારી ભાઈ,
આવો આવો પ્રધાનજી.
તમે મારા મહારાજાને જોઈ કેમ અવળું ફરી ઊભા?
ના પ્રધાનજી ના, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છે.
એવી તો કઈ વસ્તુ ભૂલી ગયા રબારી ભાઈ?
પ્રધાનજી, આણાની બેગ, પૈસાની પોટલી, વધારાનો સામાન છે ને અમે અમારા ઘરે ભૂલી ગયા છીએ.
રબારી ભાઈ, અરે રબારી ભાઈ, તમારી આણાની બેગ અને તમારી પૈસાની પોટલી સાથે જ છે. મહારાજ, રબારી પાસે બધું વસ્તુ હોવા છતાં પણ જૂઠું બોલે છે.
અરે હા, તો રબારી પાસે કહું, જો સત્ય કહેશો તો રાજમાં ઇનામ મળશે, જો ખોટું બોલશો તો કાળિયા ઠાકરના સોગંદ છે.
બહુ સારું.
નમનો કરે
સતીની આવીને રાઈને નમન
એ નમનો કરે વારંવાર જોગી મારા.
કઈ રીતે ભૂલ? કેમ કે આ પોકરણગઢની પ્રજા આપણું મુખ જોવા રાજી નથી.
અરે સ્વામીનાથ, આપણે તો લાલસા લક્ષ્મી સગુણા આપને તેમ દીકરી છે, તો આપણે કઈ રીતે બાંધતા ગયો મારા નાથ?
અરે સતી, હું તો ન સમજો, પણ તમે ન સમજ્યા, કારણ કે દીકરી તો પારકી થાપણ કહેવાય. આજ પરણ્યા હો તો કાલ પોત પોતાના સાસરે જતી રહે. બાદર લુગડે પુત્ર હોય તો રાજગાદી ચાલે, નકર આપણે ગયા પછી આ રાજગાદીને તાળા દેવાય.
અરે હા સ્વામીનાથ, તમારી વાત કઈ ચોક્કસ છે.
અરે હા સતી, તો મારે શિવના ચરણે જવું છે, તો મને રજા આપો.
આપને પર ધ્યાન બઢાવે બધે આવી આયા રાજા દરબાર. કે જે જગ્યાએ નાળિયેર દઈને આવું એ તમારે કબૂલ અને માન્ય રાખવું પડશે, એનું મને વચન આપો.
અરે બહુ સારું.
પ્રધાનજી, ઘણી ખમા પ્રધાનજી.
ઘણી ખમા બોલો અત્યારે.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, આજ મારા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે?
વરત હાલે,
પ્રધાનજી, તો પ્રધાનજી,
સારું હાલે. બોલો.
કિંગ ઓફ salangpur ગયા.
હા, કિંગો કિંગો એ નામ નથી આવડતું.
આ કયું નગર છે?
salangpur તો
એમ નહીં, એ એ એ નહીં, એક બીજું વિષય.
તો કયું? પિંગલગઢ, પડિયા રાજા.
રાજા અમારા મહારાજને કહો, તમને કોઈ દાદા મળવા માંગે.
હં, બહુ સારું.
બોલો પ્રધાનજી.
શું બોલવાનું હતું ભૂલી ગયો. આ જો કયું નગર ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને બઢિયા રાજા રાજ કરે છે.
સાત કરોડ તમે જીતી ગયા છો. સહી જવાબ. સાત કરોડ જીતી ગયા, સહી જવાબ આપ્યો. ગલત જવાબ. પિંગલગઢ. શું કીધું તમે?
મેં કાંઈ કીધું નથી,
ત્યારે તો આવવું પડે, અત્યારે હું ગયો રખડવાને ગયો. શું કીધું બાપુને?
મેં ખાલી પોકણગઢ કીધું હતું.
કેમ બીજું ગામનું નામ જ નથી આવડતું તને?
હું ત્યાંથી ના આવો ને આવ્યો ત્યાં કીધું હતું, મારે ન કહેવાય ને, હું તો પોકણગઢથી ના આવ્યો.
બોટાદથી કહેવાય ને તો કોને કહેવાય? ઝીંઝા બધા ઝીંઝા બધા કે મને ના સારું એટલે હું કહેતો હું
એક જણ વાત થાય ને એવું કરાવવા.
અને આમ જો હું જાઉં ને ત્યારે પાંચસો રૂપિયા કાંઈ ચકું તૈયાર રાખજો. રહી ગયો હો બાપુ, આવા દો ને એકદમ લો ને ભાઈ, અંદર તલાવપતિ થાય છે. મારે બે જવાના આવે કાં ભૂલી જાવ.
મહારાજ, એ પોકણગઢ નામ લીધું તો એટલે બધા ગરમ કેમ થઈ ગયા?
કારણ કે મને તમને ખબર નથી, નામ મારા રજવાડી મારી વાત નથી. ભૂદેવના સિદ્ધાંત છે એટલા માટે ઊભા છો. જે વાત ને જે કાર્ય લઈને વાત કરો ભૂદેવ.
મહારાજ, વેરની વસૂલાત ક્યારે વળે બાપુ? કાં તો દીકરી દીધે વેર વળે અને કાં તો દીકરી લીધે વેર વળે. મહારાજ, રાજની માલિકા કુંવર હોય તો બતાવો, યોગ્ય મુહૂર્ત લાગે તો ટકોરને નાળિયેર ઝીલાઈ દઉં. આ નાળિયેર નહીં સ્વીકારો તો રાજા અજમલને થશે. હજુ મારાથી પઢિયારો ડરે છે એટલે કાયમ
એ ભૂદેવ, એ ભૂદેવ, યાર કદાપી કોઈથી ડરતો નથી, પણ આપની વાત કેવી સત્ય લાગે છે.
છે. પણ
બે ઘડી મારા રાજની માલપા ફારો હાલ હાલ કુંવર પ્રતાપ સિંહને બોલાવી દઉં છું. પ્રધાનજી, રાજમાંથી તમારા માતાજીને બોલાવો.
માતાજીને હાલો બોલાવું છો, સાંભળજો.
અરે માતાશ્રીને અભિનંદન. બોલવાનું કારણ?
તારા પિતાજી હોય.
અરે પિતાશ્રીને અભિનંદન. અત્યારે બોલવાનું કારણ?
અરે બેટા કુંવર પ્રતાપ સિંહ,
મને લાગ્યા ને પ્રધાનશ્રીને પગે લાગ્યું વારી નાખી છે ને બાહુબલી.
અરે બેટા પ્રતાપ સિંહ, અત્યારે બોલવાનું કારણ જ છે કે પોકરણગઢથી ભૂદેવ ટકોરનો નાળી લઈને આવ્યા છે. નાળીને આપણે સ્વીકારવાનું છે, એટલા માટે તમને બોલાવ્યા છે.
બહુ સારું. સોગડનો વ્યવસાય કરીને આવ્યો છું મહારાજ.
અરે હા ગોંડલ, તો શું મુહૂર્ત આવ્યો?
સાતમને સોમવાર રૂડું લગ્નનું મુહૂર્ત આવે છે બાપુ.
અરે હા, તો કને સ્થાપના કરતા હતા.
બહુ સારું. ગણેશ ગણેશ એ ગુજાલાને મારા શુભે રે
સરસ, ખૂબ સરસ. ગૌર મહારાજના શબ્દ પડે છે, કન્યા પધરાવો સાવધાન. કહેવાય છે કોઈ દીકરી હોય, કોઈ બેન હોય, પોતે જ્યાં ગણેશ સ્થાપનની બાજુમાં જ્યાં પોતાના ભગવતી પોતાના નવ લાખ લોબડિયાળી. હા હા, પધારો પધારો. આ બાજુ અમારે ઠેઠ ભાવનગરથી, અમારે એમ કહેવાય કે ભાવનગરની માલપા મારી કુંભારવાળાના શમશાન.